જેતપુર શહેરના ચંદ્રમૌલેશ્વર મંદિર પાસે આવેલ જય ગણેશ માર્બલ નામના કારખાનામાં પચીસ વર્ષ પૂર્વે એટલે કે છવ્વીસ દસ ઓગણીસો નવ્વાણુંના રોજ રાત્રિના સમયે દેવજીભાઈ કારખાનામાં પગી તરીકે નોકરી કરતા હતા. તે દરમિયાન મિથિલેશ ઉર્ફે ઉત્તમકુમાર પટેલ ચિત્રકૂટ ઉત્તર પ્રદેશ અને મહેન્દ્ર ઉર્ફે વિરેન્દ્ર પટેલ ચિત્રકૂટ ઉત્તર પ્રદેશ નામના બે શખ્સો કારખાનામાં લૂંટના ઈરાદે પ્રવેશ્યા હતા. દેવજીભાઈએ બંને લૂંટારાનો હિંમતથી સામનો કર્યો, પરંતુ પ્રૌઢાવસ્થાને કારણે બંને યુવાન લૂંટારાઓ સામે તેઓ બાદ ભીડી ન શક્યા અને દેવજીભાઈના હાથ પગ બાંધી બંધક બનાવી તેમની હત્યા નિપજાવી હતી. કારખાનાની ઓફિસ ટેબલના ખાનામાંથી તે સમયે છ હજાર છસો રોકડ તેમજ ચેકબુક અને મોટરસાયકલ મળી કુલ ઓગણચાલીસ હજાર રૂપિયાની લૂંટ ચલાવી બંને નાસી ચૂક્યા હતા. કારખાનાના માલિક વજુભાઈ સાકરિયાએ પગી દેવજીભાઈની હત્યા અને લૂંટ અંગે બંને શખ્સો સામે સિટી પોલીસમાં ફરિયાદ દાખલ કરી હતી. ફરિયાદ બાદ પોલીસે વર્ષો સુધી બંનેની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ બંનેનો ક્યાંય પતો લાગ્યો ન હતો. ત્યારે બાતમી આપનારને દસ હજારનું ઇનામ પણ પોલીસે જાહેર કર્યું હતું. ત્યારે હવે સુરત પીસીબી પોલીસને જેતપુરની પગીની પચીસ વર્ષ પૂર્વે હત્યાના આરોપી મિથિલેશ ચિત્રકૂટ હોવાની બાતમી મળતા સુરત પોલીસે ચંબલ વિસ્તારમાંથી આરોપી મિથિલેશની અટકાયત કરી છે. તેને ગુજરાત લાવી જેતપુર પોલીસને સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં બે ઓગણીસો ને નવ્વાણુંના સાલમાં એક લૂંટ વિથ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં ફરિયાદી વજુભાઈ સાકરિયાના કારખાનામાં તેમના પગી દેવજીભાઈ ધંધુકિયાને હાથ પગ બાંધી અને તેમને પથ્થર વડે મોઢામાં મારી અને બે ઈસમો નાસી ગયેલ. તેમણે રોકડ રકમ તેમજ તેમની મોટરસાયકલ પણ સાથે લઈ જતા લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો અને જે ભોગ બનનાર છે એ પણ મરણ જતા ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. લાંબા સમયથી ગુનો પેન્ડિંગ હોય આરોપીનું સિત્તેર મુજબનું વોરંટ કાઢવામાં આવેલું હતું અને આરોપીનો નાસ્તો ફરતો જાહેર કરતા આરોપી મૂળ ઉત્તર પ્રદેશના દાઉકા ડેરા ગામનો છે. તેમને ત્યાંથી ઉત્તર પ્રદેશથી પકડી અને અત્રે લાવેલ છે અને એમના વિરુદ્ધ ધોરણસર અટક કરી અને તેમની રિમાન્ડની માંગણી કરતા તેમને ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે. હા, જે આરોપી છે એ લાંબા સમયથી નાસ્તો ફરતો હતો એટલે એમના ઉપર દસ હજાર રૂપિયાનું ઇનામ પણ હતું અને તેમનો જે પકડવા જવાનો જે વિસ્તાર હતો એ પણ ખૂબ માથાભારે વિસ્તાર હતો. ત્યાંથી પણ પોલીસ જે ત્યાં જઈ અને તેમને ઉપાડી લાવી છે અને તેમની ધોરણસર ધરપકડ કરી અને એમની રિમાન્ડ લેવામાં આવેલ છે.